ખાતે જે મોકડ્રીલની જે તાલીમ છે તે અપાઈ રહી છે, ત્યારે પોલીસના ઉચ્ચ અધિકારી, પોલીસ કમિશ્નર, ડીસીપી જુલી કોઠિયા સાહેબ છે, તેઓ પણ અત્યારે ઇનઓર્બિટ મોલમાં આવ્યા છે અને જે સાયરન છે તે અત્યારે વાગી રહ્યું છે. જે રીતના અહીંયા કોઈ આપાતકાલીનમાં જો કંઈ થાય તો શું કાળજી રાખવી તેની તાલીમ છે તે અહીંયા ઇનઓર્બિટ મોલ ખાતે અપાઈ રહી છે. તમામ જે ફાયરના અધિકારી સાથે જ સિવિલ ડિફેન્સના જે અધિકારી છે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. હાલ પોલીસ કમિશ્નર સાહેબ, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા તેઓ પણ અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને જે આ તાલીમ છે તે અહીંયા અપાઈ રહી છે. હાલ Vadodara જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સાહેબ છે, તેઓ પણ અત્યારે ઉપસ્થિત છે. તમામ જે ઉચ્ચ અધિકારીઓ સાથે અત્યારે જે સિવિલ ડિફેન્સની જે અહીંયા તાલીમ છે તે અપાઈ રહી છે. ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે આ એક મોક ડ્રીલનું જે Vadodara શહેરમાં આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે, ત્યારે તમામ જે આપાતકાલીન પરિસ્થિતિમાં લોકોએ શું કાળજી લેવી તેનું અત્યારે મોક ડ્રીલ છે તે યોજાઈ રહ્યું છે. સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી છે, તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને તમામ સાથે અત્યારે જે મોક ડ્રીલ છે તે અહીંયા ઇનઓર્બિટ ખાતે યોજાઈ રહ્યું છે. હાલ પોલીસના ઉચ્ચ અધિકારી સાથે અત્યારે તમામ જે અહીંયા સેલ્ફ ડિફેન્સની જે તાલીમ છે તે અપાઈ રહી છે. પોલીસ કમિશ્નર નરસિંહા કોમર સાહેબ, ડીસીપી ઝોન જુલી કોઠિયા મેમ, એસીપી સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ અહીંયા હાજર છે અને જે રીતના અહીંયા જે મોકડ્રીલની તાલીમ છે તે અપાઈ રહી છે, ત્યારે Vadodara શહેરમાં એક સાથે જે હાલ જે રીતના ઇનઓર્બિટ મોલ ખાતે જે મોક ડ્રીલની જે તાલીમ છે તે અપાઈ રહી છે અને તમામ જે Vadodara શહેરમાં જે અલગ અલગ જે ચાર જગ્યા પર મોક ડ્રીલની તાલીમનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. કેમેરામેન પ્રદીપ ચૌહાણ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.